ભાઈ આ લાડુ છે ને ભાઈ હાથમાં વાગી ગયો હોય ને તો ભાઈ બટકી જાય, સમજ્યા? તૂટ અને સીપટીથી બધી જો લાડુ બાળી દેવાનું વાગી જાય.
મસ્ત નીકળે અંદર.
લાલ સટક છે હો પણ જો.
લાલ ચટક. હા, આમ
કેટલા તણ કેટલા થઈ ગયા?
એટલા થઈ એ થઈ ગયું.
જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. ને ભાઈ આજ તો ભાઈ અંધારું થઈ ગયું ભાઈ, 8:30થી અત્યારે બ્લોગ આપણે શરૂ કર્યો છે, કારણ કે ગયા હતા ભાઈ આપણે બહાર ગામ ગયા હતા, 40-45 કિલોમીટર આગું ભાઈ ગામ હતું. તો હજી આવ્યા છે ને તડકાના ભાઈ હેરાન થઈ ગયા, ગજબનો તડકો હતો ભાઈ. તો આપણે મેડમને જ પૂછ્યું કેવો તડકો લાગ્યો, કેવો તડકો લાગ્યો?
તડકો તો બહુ લાગ્યો ને જાવું જ પડે તે આપણે કા તે જાવા જેવું તો જાવું પડે.
હા,
એટલે પછી એમ ગયા ને તડકો તો ગજબનો તડકો, વાત જ પૂછો માં, મળો જીવ ને ઉલટી ને એવું થવા માંડ્યું બોલો મને.
તો ભાઈ તડકો ભાઈ ગજબનો હતો ને ભાઈ, આવીને મને તો માથું જ સીડ્યું છે, માથું અને શરદી. ભાઈ તડકાના પાસે આવ્યા ને ગયા એવું બધું હતું, સમજ્યા ને? મોડા કામે થોડા ગયા હતા એટલે ભાઈ જવું પડે ને ભાઈ બહુ આઘું પડી ગયું, તમારે રન બહુ આઘો પડી જાય, સમજ્યા? તો નાઠેડ ગયા હતા ભાઈ, રસ્તામાંથી લાવ્યા છે ભાઈ હાથિયા થોરના ફીંડલા, જે સરસ મજાનો ભાઈ આયુર્વેદિક, જે લોહીની કમી હોય, કેન્સર હોય, પથરી હોય, ઘણા ઓલામાં કામ આપે છે. તો હમણાં એ સાફ કરવાના છે, કઈ રીતના સાફ કરવાના, કઈ રીતનું જ્યુસ બનાવવાનું, બધું કઈ રીતનું તમામ વસ્તુ તમને દેખાડવાનું છે. પણ હવે લાગી ગઈ છે થોડીક ભૂખ લાગી ગઈ છે, કારણ કે જે આવ્યા છે એ હમણાં ને હવે જો રોટલીને એવું કમ્પ્લીટ થઈ ગયું છે, ભાજી લેવા જવાનું છે તૈયાર, સમજ્યા? કારણ કે ભૂખ લાગી ગઈ છે, સમજ્યા? એવું બધું છે. તો આપણે ભાજીને એવું લઈ આવી, પછી જમી લઈ, પછી કઈ રીતનું ભાઈ હાથિયા થોરનું જ્યુસ બનાવવાનું, કાંટા કઈ રીતના સાફ કરે, કારણ કે ભાઈ કાંટા હોય ને ભાઈ અડીવેના લાળુ જેવા કાંટા હોય, વાગી જાય ને ભાઈ પૂછવામાં બટકી જાય, તો થોભી એટલે બટકી જાય, એવું બધું હોય. તો ચાલો ફટાફટ આપણે ભાજી લઈએ, પછી આપણે મળી પછી. ચાલો વીડિયો અંદર કન્ટિન્યુ આવે છે ને ભાઈ પવન ભાઈ ગજબનો નીકળે છે ને ભાઈ, આપણે તો બહાર ઊભા રહી ગયા છે, કારણ કે પવન ભાઈ સરસ મજાના આવે છે, વાળ પણ જો ઊભા થઈ ગયા છે. ભાજી લઈને ગયા હતા મેડમ જો ભાઈ બે ગયા પવન ખાવા.
હા, ઘરમાં પવન ન આવતા, બહાર મેં મસ્ત પવન આવશે તો બેસી જાવ, મેં કીધું પવન ખાવામાં.
એવું છે,
હા, ભાજી લઈને આવો ને તા લગી.
ઠીક, એવું છે એમને,
ભાજી લઈને આવો તો ખાવાનું હોય તા લગી મેં કીધું બહાર ખાઈ લઉં.
ઠીક, હા ઠીક. પવન બહુ મસ્ત આવે કા?
બહુ મસ્તી નો આવે, વાત પૂછો
ચાલો ખાઈ લઈશું, જમી લઈશું.
હા,
ચાલો વીડિયો અંદર કન્ટિન્યુ મને. ભાજી ખાવા ભાઈ, ભાજી ખાવા બે જઈ અને ભૂખ લાગી ગઈ છે, તો ચાલો જલ્દી જલ્દી ભાજી ખાઈ લઈ. મારે નથી ખાવાને
આપણે નહીં તો ખાઈ લઈએ.
તો એમ બે ગયા છે કા?
હા, ખાઈ લો.
હાલો ખાવા યુટ્યુબ ફેમિલી, પાવભાજી.
તો ભાઈ સરસ મજાની તો બે આટો ભાજી કાઢી છે, તો ચાલો ભાજી જમી લઈ પછી મળી.
આમ બટકી જાય અંદર અંદર ને અંદર રે.
એવું છે એમને.
હા, લાડુ નીકળે નહીં, આપણે ભાળવી નહીં એવી લાડુ હોય. જો આ આવી લાડુ હોય, જો આવી તો ઝીકણી ઝીણકી નકરી જ ખરી ગઈ છે.
આપણે તો ભાઈ આ લાડુ છે ને ભાઈ હાથમાં વાગી ગયો હોય ને તો ભાઈ બટકી જાય, સમજ્યા? તૂટ નીકળે નહીં કાંઈ નહીં.
હા, નીકળે નહીં એવું થઈ જાય. એ રીતે આમ લાડુ બાળ દેવાય.
અને સિપ્પીથી બધી જો લાડુ બાળી દેવાનું પકડે હાથ, કારણ કે હાથમાં પકડશે ને તો ઘાટા બહુ ડેન્જર આવે. લાડુ બાળવી ને ભાઈ ગેસ ઉપર બહુ એટલે બહુ વાર લાગે. હા જો
ચૂલો હોય ને તો ફટકે બહુ છે હો.
હા, હજી આ બધા જો બાળવાના બાકી છે. વાર એટલે ભાઈ ગજબની વાર લાગે, સમજ્યા?
હા, સાફ કરવામાં બહુ વાર લાગે, પણ આ કિંમતી એવા ને પાછા સાફ કરવા વાર લાગે પણ કિંમતી એવા.
હા હા ફાઇનલ ભાઈ આપણે ભાઈ બધા ફિંડલાની ભાઈ લાડુ છે ને આપણે બાળી દીધી છે ને ભાઈ સરસ મજાના જબર થઈ ગયા છે. તો ચાલો તમને દેખાડી દેવી. અને આ જો આ સાફ સફાઈ હાલવા મળી છે ભાઈ.
હા, સાફ સફાઈ કરવા મળી છે હું કા પરેશ તો કેવા મસ્ત થઈ છે.
તો ભાઈ આ રીતના જો ભાઈ ફોલીને સાફ કરવાના હોય તો તમને દેખાડી આવે નજીકથી જ તે
જો કેવા મસ્ત નીકળે છે અંદર લાલ ચટક.
લાલ સટક છે હો પણ જો.
હા, જો આમ કરીને આમ લઈ લેવાના કા પરેશ.
હા તો ભાઈ આવી રીતના ભાઈ જો સાફ કરવાના હોય. કેવું લાલ સુર છે જો. કેટલીક વાર લાગશે હવે?
એટલે આમાં ખાવું છે તો ખાઈ લઉં.
થોડીક ઉતાવળ રાખ,
બેઠા બેઠા તમે લેવા મળો. હાલો, લેવા બહુ ઉતાવળ હાલતી હોય તો
મન નહીં આવડતું સમજે.
મને નથી આવડતો, આમ ફલતા ન આવડે. કાંટા તો ઓલા કરી દીધા. એક વાર તો ઉતારવાય ઘરે ગયા, ઉતાર્યા નહીં એક.
હા હા હા
હા, બધું તૈયાર માટે પછી કે મળ્યો છું કે મળ્યા તો તૈયાર માટે ખાવું
હા કેટલા તને કેટલા થઈ ગયા?
એટલા થઈ જાય.
હવે છે ને આવી રીતના બધા છે ને ફીનલાને બધા નાખી નાખીને આ રીતના અંદર સાળી નાખવાના, સમજ્યા? કારણ કે
હા, સાળી નાખવાના બિયા હોય, બિયા કાઢી નાખવાના છે.
આ રીતના બધું રસ અંદર ઉતારી નાખવાનો, સમજ્યા?
હા, ઘસી ઘસીને બધું કાઢી નાખવાનું
હા હા એની કમી હોય તો ભાઈ લોહીની કમી પૂરી કરે છે પથરીમાં, પછી હૃદય રોગની બીમારી હોય ને શરીરમાં લોહી ન બનતું હોય, પછી B12ની ખામી હોય, પછી ઘણા શરીરના ઘણા એવા રોગ છે કે ભાઈ આ ફીનલાનું જ્યુસ પીવાથી સારું થઈ જાય છે.
બધા.
તો ભાઈ નીકળ્યા રસ્તામાં ભાળી ગયા તમે, તો ચાલો લઈ લઈએ, આપણે પણ ઘરે બનાવીશું ફિંડલાનું જ્યુસ.
હા, એકદમ લાલ સટક થઈ જાય પરેશ.
ને જો નાખી દીધું છે.
જો તો.
કેટલીક વાર છે શરબતની
હા, થોડીક વાર છે, થોડીક ખાંડ નાખી દીધી ઓગળે છે.
એવું છે એમ ને?
જો એટલું બન્યું.
તો ભાઈ જો એટલું જ્યુસ બને છે થોડુંક આપણે.
શેષ પાણી નાખ્યું એક ગ્લાસ, એટલું બધું નીકળે નહીં પાછું એટલા બધા એમાં.
હા હા
એક ગ્લાસ પાણી નાખ્યું અને ખાંડ નાખી અને ઓગાળવું પડ્યું.
છે.
પછી હમણાં તમને તો બહુ ઉતાવળ હો, બહુ જ તે વાત જ પૂછોમાં કેટલી
હવે તને પણ કેટલા વાગ્યા, કલાક ઉપર વહી ગઈ.
તે કઈ ખાવું થોડું છે, ખાઈ લેવી
પીવાનું જ છે ને, પણ ખાવાનું હોય કઈ નહીં, પીવાનું પી લેવાનું.
તે વાર તો લાગે જ તે ને, એમ નામ દઈ દઉં.
એમને એમ જલ્દી જલ્દી મલાવા માંડે એટલે મિક્સ થઈ જાય બધું.
મિક્સ કરું છું, મિક્સ કર્યું ને એટલે મસ્ત થઈ જાય સરસ મજાનું.
તો ભાઈ એવું છે એમ ને?
આ એટલે મોર મજા આવે.
આ બે જો શરબતની વાટે બેઠા તો ને ભાઈ જો મિક્સ કરીને ભાઈ પાણી નાખીને ભાઈ થોડીક ખાંડ નાખીને એટલે હલે ને
મસ્ત. આ જો આમાં ખાટું ના કરવાનું હોય કે નહીં તો લીંબુના બે ટીપાઈ નાખવા પડે, અને સાસનો મસાલો હોય તો સાસનો નાખીને તોય મસ્ત થઈ જાય.
આપણે ગણીએ પડે સાસના મસાલા.
આ તો સાસનો મસાલેથી ને બહુ મસ્ત હોય. થોડો ગ્લાસ વધે ને તો ટેસ્ટ મારજો તમે સાસના મસાલા. અને ખાટું મીઠું ખાવું હોય ને તો બે લીંબુના ટીપું પાડવાનું એમ.
ઓકે હાલો તો. હા હા, તો સારું બનાવી નાખ્યા જલ્દી.
હાલો તો ઓકે. કાંટા બટો કાંઈ નાખવાના, એવી ગવણી હોય ને એનાથી અમુક જો આવું હોય ને એ નીકળી જાય.
આ રીતના ભાઈ ગણીથી જો આ રીતના છાળી નાખવાનું સમજે એટલે ભાઈ મસ્ત મજાનું થઈ જાય.
એમાં આપણે સાફ કર્યા હોય તો ઓલી લાળું હોય ને એવડી બળી જ ગઈ હોય, આ બળેલી લાળું હોય ને
હા હા, ઇંતજાર ખતમ થઈ ગયા ભાઈ. સરસ મજાનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે હવે તો ભાઈ મસ્ત મજાના ભાઈ
આપણા ગ્લાસ ભરાઈ ગયા છે.
બે ગ્લાસ ભરાઈ ગયા છે કા.
હા, બે ગ્લાસ ભરાઈ ગયા છે. તો હાલો તમે જ્યુસ પીવા. કા પરે ફીંડલાનો?
હા, તો ભાઈ આ રીતના જ્યુસ હોય તો આ રીતના જ્યુસ કાઢી નાખવાનો ને જો બે ગ્લાસ ભરાઈ ગયા છે, એક ગ્લાસ પી જાવ ને એટલે ટબ્બા એક લોહી ચડી જાય, સમજ્યા મને.
હા, સડાઈ દો તમે લોહી, બીજું હું
હૃદય રોગ માટે, પથરી માટે, B12ની ખામી હોય, પથરી હોય, અનેક રોગોમાં ભાઈ આ ફિંડલાનું જ્યુસ જે હાથિયા થોર કે એના ભાઈ ફિંડલાનું જ્યુસ ભાઈ લાભદાયક છે ને બધે ફાયદો ઘણા શરીરમાં ફાયદો થાય પીવે એટલે. ને હવે તો મસ્ત મજાનું થઈ ગયું છે, પી લેવી.
તો લઈ લીધું.
ગ્લાસ બધા લઈ લીધા છે. ચાલો આપણે જ્યુસ પી લેવી. સરસ મજાનું જ્યુસ બનાવ્યું છે. તો ચાલો બ્લોગને પણ આપણે એન્ડ આપી દઈએ, કારણ કે બ્લોગ થઈ ગયો છે બહુ મોટો.
તમારા નાખી જીમી આ નાખવાની સાઈઝ નહીં આવે, મસ્ત લાગે.
તો આ રીતના ભાઈ તો છાશનો મસાલો પણ નાખીએ કે એની અંદર, તો આવું બધું છે. ચાલો બ્લોગને એન્ડ આપી દઈએ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ. મળીએ બીજા બ્લોગ સાથે.